મજામાં? તો મજામાં જ રહેજો. તો આજે અમે જવાના છે ભજીયા ખાવા. તો જોઈ લો, બધા છોકરો લઈને ભજીયા ખાવા જાય છે આજ અડવી ગામમાં. જો આપણા વિવેકભાઈ, આપણા હરેશભાઈ, આ નોમનભાઈ ને આપણા ડ્રાઈવર મહેશભાઈ, આપણા અભિષેક.
આજના પ્રોફેસર, આજના આજના ખર્ચા વાળા મહેશભાઈ છે.
હું ભાઈ, તમારું કહેવાનું છે? હા, ખર્ચાવાળા ભાઈ મહેશભાઈ, મહેશભાઈ ખર્ચો દે છે. તમે બનાવી રહેજો. હા, અરે ધીમે ધીમે બધા ખડકાઈ જાય અંદર. અડધા આગળ બેઠીએ ને અડધા પાછળ બેઠીએ. હવે તમે બનાવી રહેશો. તો ગાઈસ, બધા પાછળ બેઠે છે. હવે ધીમે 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 બધા ખડક્યા. હાલો ભાઈ, બેઠી જા પાછળ. આગળ કોઈ નથી બેઠવાના, બધા પાછળ બેઠવાના છે. જો તો બધા બેસી ગયા. હવે નીકળે ધીમે ધીમે છોકરો. જો તો ભાઈ, ડ્રાઈવર બદલે છે, વિવેકભાઈ આવે છે હવે હાંકવા. મહેશભાઈ ઉતરીને. નવો નવો ડ્રાઈવર છે ભાઈ. હા, ખાસ ધ્યાન રાખવી પડી આમાં. આ બધા બેઠા મોગાવાળીને બધાને યાદ લાગે.
ગાડી હાંકતો તો ઈ ભાઈ મહલો તો હવે
આયો ભાઈ, ભજીયા ખાવા, ભજીયા ખાવા.
પૈસા ખાઓ, પૈસા પૈસા.
તો તો ગાઈસ, પૂગી ગયા ભજીયા ખાવા. તો ગાઈસ, બધા હવે ઓર્ડર દેશ. હવે અફઝલભાઈની ના પૂગી ગયા ભજીયા ખાવા. અને અફઝલભાઈની ના જાય. બધા હવે બેઠે છે. હવે તૈયારીમાં. ભજીયા તો હજી બનાવ્યા નથી, બનાવીએ આગળ. અને બધા જગ્યા નકર પછી જગ્યા ન મળે ને. અફઝલભાઈ આવી ગયા છે.
મારો પણ લેજે ફોટો,
હા ભાઈ, ફોટો નથી ભાઈ, વિડીયો ઉતરે.
ઇન્સ્ટાગ્રામમાં મૂકી દે.
હા ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં નહીં, યુટ્યુબમાં મેલા હે.
આખું ઓલું જ બનાવીને આ લોકોનું.
અફઝલભાઈ તૈયારી કરે છે હવે.
ગરમે ગરમ ભજીયા,
હું આ અફઝલભાઈ, હું શું ખાવાનું છે ભાઈ ખાવામાં?
ભરેલા ગાંઠિયા, ભજીયા, સીપ, બટેટાની પતરી.
હા, પછી ત્યાં ખાવું હોય તો, ખાવા હોય તો ક્યાં આવવાનું?
Khodiyar, Khodiyar hotel, Khodiyar hotel, Advi, Advi.
Khodiyar Advi ગામ ભાઈ. ખાવું હોય વહી આવો ભાઈ. જો લોકેશન, આ દુકાન ને હાઈવે ભાઈ, અહીંયા આવી જજો ખાવા, ખાવું હોય તો. અફઝલભાઈ બનાવે છે હવે. આના ભાઈ બહુ વખણાવ છે ભજીયા, બધા ચટણી વખણાવ છે. જોઈ લો ચટણી. બધા માણસ ઓલા પર બેઠા છે, વાતો કરે છે હવે. અફઝલભાઈ નાખે તો હવે ભજીયા.
ભજીયા ખાવ, જલેબી ગાંઠિયા બોલ જલ્દી. જો ગરમે ગરમ બને તાજા.
ભાઈ, અફઝલભાઈની સ્ટાઇલ જો નાખવાની ખાલી. તમને દેખડી દેખાડીએ બધી.
છોકરી એમ નાખી તો તો વિડીયો ચાલુ છે.
પેલા દુકાનનું નામ ટેકડી. ભજીયા ખાવા હોય આવી જાવ, જોઈ લો.
ઓલા બધાને લેજે હાઉસ.
હા, અફઝલને તો લેવાના છે ને સોયાની. અફઝલભાઈ બનાવે ફૂલ સ્પીડથી. આ બધા સંભારો, મરસા અને આ ડુંગળી.
સુવિધા, ફૂલ સુવિધા, પાણીની બોટલ થી લઈને ટોટલ વસ્તુ.
એમ તો આ બધું મળે, પાણી માણી બોટલ બધી મળે, ફૂલ સુવિધા, ઠંડુ મંડુ બધી.
મારો એક કરી.
ભાઈ આવી ગયા ભજીયા, બધા તૂટી પડ્યા હવે.
મારી ઉપર તૂટી પડે અમે કહી દે.
આપણા વિવેકભાઈ ત્યાં ખાઈ ગયા છે. હવે ભજીયા મેં મેળવ્યું ને હવે ફાફડા માંગવે અને તો વિવેકભાઈ સંભારો ખાય છે હવે.
ગાંઠિયા. D A M A H A.
ફૂલભાઈ, હાર્દિકભાઈ તાપે છે.
તાપા ગાઈસ.
હા, તાપવા આવી જાઓ. અફઝલભાઈ ફાફડી ગાંઠિયા બનાવે છે. તો ભાઈ અફઝલભાઈ ગાંઠિયા લઈને આવી ગયા.
જરી ખમી જાય ભાઈ, ચટણી ને
હા ભાઈ, ચટણી લેતા હો ભાઈ, તો જ ખાય ને.
સંભારો.
હવે કોરા કોરા કોઈ નહીં ખાય. ભાઈ ચટણી આવી ગયા, હવે ફાકા શીખી બોલાવે. તો ગાઈસ બધા ખાઈ લીધા, હવે બધા તાપે છે. અહીં અડ્ડો બનાવી લેવાનો છે. જો તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ મી. તબ તક કે લીએ બાય બાય.